નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના પાકની અંદર જે ધર્મજ કંપનીની નવી દવા આવેલી છે જે ipido, જેના મુલાકાત વિશે એક પ્રગતિશીલ ખેડૂત એવા ફાર્મરને મળવા આપણે આવ્યા છીએ. તો ફાર્મરનો આપણે એક પ્રતિભાવ લઈએ. તો તમારું નામ શું ભાઈ?
મારું નામ અરવિંદભાઈ ધીરુભાઈ રૂપારેલિયા.
અરવિંદભાઈ, તો તમે ધર્મજ ક્રોપ ગાર્ડની અમારી જે પ્રોડક્ટ છે એ કઈ પાકમાં વાપરી હતી અને એનાથી તમને શું શું ફાયદો જોવા મળ્યો?
આપણે શેણામાં વાપરેલી છે અને એમાં સીલ છે, રાયડી છે, ગમે બીજું બધું ખડ અત્યારે તો હાવ સાફ જેવું જ થઈ ગયું છે.
હા હા, બરોબર. તમે આ દવા મારી એ કેટલા દિવસ છે આ દવા મારીને તમારા પાકમાં?
આજ પાંચમો દિવસ છે.
પાંચ દિવસ. તો પાંચ દિવસની અંદર તમારા ચણાના પાકની અંદર કોઈ પણ જાતની નુકસાની છે?
હા, શેણામાં કોઈ નુકસાની નથી.
ઓકે. અને તમે જે કહો છો એ પ્રમાણે ચીલ બળી ગયું, રાયડો બળી ગયો, પછી કાળિયું ખારિયું તમારા ખેતરમાં હતું?
આ સીલ રાયડી બળી ગઈ, કાળિયું ખારિયું ક્યાંક હતું એ ઝાંખું પડી ગયું છે.
હા,
અને આ બીજા નંબરમાં પાંચમી જે થયા છે, જેનું બધું વહી ગયું છે.
ઓકે. તો તમે તમારા વેપારી પાસેથી પહેલાં કેટલા પંપની દવા લેવા આવ્યા હતા?
પેલા દસ પોપને આમાં સાઈટી.
દસ પંપની આમાં છાંટી, અને પછી હવે તમને રિઝલ્ટ સારું લાગ્યું તો હવે તમે કેટલા પંપની લઈ આવ્યા?
હા, અત્યારે આ વીસ પોપને લઈ આવ્યો, બાર વીઘામાં પાસે બીજી સાટવી છે.
ઓકે, તમે પાસે વીસ પંપની લઈ આવ્યા.
હા,
તો આજે ipido નામની દવા જે છે ધર્મજ કંપનીની નવી દવા, ચણાના સ્પેશિયલ નિંદામણ નાશક માટેની દવા છે. તો તમારે બીજા કોઈ ખેડૂત મિત્રોને આ દવા વિશેનો અભિપ્રાય આપવો હોય તો તમે શું અભિપ્રાય આપી શકો?
ના ના, નિંદામણ નાશક થઈ જાય છે, નિંદામણ સાફ થઈ જાય છે, સટાઈ ખરી એમ.
હા, છતાંય કોઈ ચણાને કોઈ નુકસાન નથી ને?
શેણામાં કોઈ નુકસાન નથી.
ઓકે. તો તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે ચણાના પાકની અંદર અત્યારે કોઈ પણ જાતનું ખડ જોવા મળતું નથી અને જે ખડ જે છે એ બધું સાફ થઈ ગયું છે.
હા, સાફ થઈ.
તો આપણી આજે ipido નામની પ્રોડક્ટ જે છે એ બીજા ખેડૂતો જો વાપરે તો અરવિંદભાઈને જેવું રિઝલ્ટ જોવા મળ્યું છે એવું બીજા ખેડૂત મિત્રોને પણ રિઝલ્ટ જોવા મળે. આભાર.